આગામી મકર સંક્રાંતિના પર્વને ધ્યાનમાં રાખીને અબોલ પક્ષીઓના જીવ બચાવવાના ઉમદા હેતુ સાથે વન્ય પ્રાણી રેન્જ ધ્રાંગધ્રા, ઘુડખર અભયારણ્ય અને અરાઈસ ગ્રુપ ધાંગધ્રાના સંયુક્ત ઉપક્રમે સાધના વિદ્યાલય ખાતે કરુણા અભિયાન 2026 અંતર્ગત વિશેષ પક્ષી બચાવ જાગૃતિ તથા માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વન વિભાગ તથા અરાઈસ ગ્રુપના નિષ્ણાંતોએ વિદ્યાર્થીઓને મકર સંક્રાંતિ દરમિયાન પક્ષીઓના રક્ષણ માટે જરૂરી સાવચેતી અને માનવીય અભિગમ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમમાં વન્ય પ્રાણી રેન્જ તરફથી જયદીપસિંહ હરમા અને તેમની ટીમે હાજરી આપી હતી, તેમજ અરાઈઝ ગ્રુપ ધાંગધ્રા તરફથી મહેશભાઈ રાજગોર અને તેમની ટીમે વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ માર્ગદર્શન આપી પક્ષી બચાવની માહિતી આપી હતી. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓએ પક્ષીઓને કોઈપણ પ્રકારની ઈજા ન થાય તે રીતે તહેવાર ઉજવવાની તથા ઘાયલ પક્ષીઓની તાત્કાલિક વન વિભાગને જાણ કરવાની પ્રતિજ્ઞા લીધી હતી.
હું પટેલ દેવ્યાંશી, હું સાધના વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજે અમને વન વિભાગના અધિકારીઓ તેમજ અરાઈઝ ગ્રુપ દ્વારા પક્ષીઓ વિશે ખૂબ જ અગત્યની માહિતી આપવામાં આવી. અમે પ્રતિજ્ઞા લીધી કે અમે ટુક્કલ, ચાઇના દોરી, ફટાકડા કે ડીજેનો ઉપયોગ નહીં કરીએ. અમે અમારા અડોશ પડોશ અને મિત્રને પણ કહીશું કે તે સાંજ સવાર પતંગ ન ચગાવે. અમને જો પક્ષીઓ ઘાયલ દેખાશે તો અમે તરત જ વન વિભાગની ટીમને સંદેશો મોકલીશું કે અહીંયા પક્ષીઓ ઘાયલ થયેલા છે. અને અમારી સાધના સ્કૂલ દ્વારા સૌને સંદેશ પહોંચાડવામાં આવે છે કે પક્ષી બચાવો, પર્યાવરણ બચાવો, ચાઇના દોરીને કહો ના. ઉત્તરાયણની મજા પક્ષીઓ માટે ન બને સજા. સાંજ સવાર પક્ષીઓનો સમય, તેમને આકાશમાં ઉડવા દઈએ, એમને આકાશ સોંપી દઈએ. અસ્તુ.
RFO કેસી ચૌહાણ, ઘુડખર અભયારણ્ય, વન્ય પ્રાણી રેન્જ, ધ્રાંગધ્રા. આજ રોજ જે સરકારશ્રીની નેમ છે, 10થી 20 જાન્યુઆરી દરમિયાન કરુણા અભિયાનનું આયોજન કરવામાં આવે છે. તે દરમિયાન ક્યાંય પણ જો ઘાયલ પક્ષી જોવા મળે તો નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે ભાઈ, નજીકનો જે વન વિભાગનું સેન્ટર છે ત્યાં એમને પહોંચાડે, જેથી જે ઘાયલ પક્ષી છે એની સારવાર થઈ શકે. આ ઉપરાંત આજરોજ ધ્રાંગધ્રા તાલુકાની વિવિધ શાળાઓમાં વન વિભાગ અને એનજીઓ દ્વારા બાળકોમાં કરુણા અભિયાન શું છે એની માહિતી પહોંચાડવા માટે એક જાગૃતતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં બાળકોને વહેલી સવારે અને મોડી સાંજે પતંગ ન ઉડાવવા અપીલ કરવામાં આવી, ચાઇનીઝ દોરીનો ઉપયોગ બિલકુલ ટાળવામાં આવે અને જો નજીકમાં ક્યાંય ઘાયલ પક્ષી જોવામાં આવે તો એમને નજીકના જે વન વિભાગનું સેન્ટર કાર્યરત છે ત્યાં પહોંચાડે, જેથી જે ઘાયલ પક્ષી છે એમની સારવાર કરી શકાય અને એને પાછું મુક્ત ગગનમાં મૂકી શકાય.
હું દિલીપભાઈ માકસના, સંચાલક શ્રી સાધના વિદ્યાલય, ધ્રાંગધ્રા. આજ રોજ અમારી શાળામાં વન્ય પ્રાણી રેન્જ અને ઘુડખર અભયારણ્ય ધ્રાંગધ્રા અને અરાઈસ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે કરુણા અભિયાન 2026 જનજાગૃતિ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો. હું મીડિયાના માધ્યમથી સમગ્ર તાલુકા અને સમાજને નમ્ર અપીલ કરું છું કે આ ઉત્તરાયણનો આનંદનો તહેવાર પક્ષીઓ માટે આફત ન બની જાય તેનું આપણે ધ્યાન રાખવું જોઈએ. સવારે 9 વાગ્યા પહેલાં અને સાંજે 5 વાગ્યા પછી પતંગ ન ચગાવવી જોઈએ, કારણ કે આ આકાશ પક્ષીઓ માટેનું પણ છે, તો એ સમયે આપણે એને ખુલ્લું આપી દેવું જોઈએ. બીજું ખાસ પેરેન્ટ્સને એ સૂચન કરવાનું છે કે આ ઉત્તરાયણના તહેવાર દરમિયાન જે દ્વિચક્રીય વાહનો છે, બાઇક, સ્કૂટર, જેમાં બાળકને આગળ ન બેસાડવું જોઈએ અને એમાં સેફટી ગાર્ડ પણ રાખવા જોઈએ. અને બાળકોએ ખાસ ધ્યાન રાખવા જેવી બાબત કે અગાસી ઉપર આપણે પતંગ ચગાવવા માટે જઈએ ત્યારે ફરજિયાત આપણી જોડે પેરેન્ટ્સ હોવા જોઈએ અને કાંઈ પણ ઘટના ઘટે તો આપણે પેરેન્ટ્સને જાણ કરવી જોઈએ. બસ એ જ.
હિતેશ રાજપરા સાથે જયેશકુમાર ઝાલા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.